નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ CISF એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સમાં જે સ્પોર્ટ વિભાગમાં ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં આપણે મહત્ત્વના મુદ્દા વિશે વાત કરવાના છીએ, જેમાં કુલ જગ્યાઓ કેટલી રહેશે, પગાર ધોરણ શું રહેશે, છેલ્લી તારીખ શું રહેશે, ભરતીની લાયકાત શું રહેશે, આ તમામ પ્રકારની માહિતી આ એક જ વિડીયોમાં આપને આપવાનો છું. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર અમે આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો વહેલી તકે લાવતા હોઈએ છીએ અને આપણને માહિતી મળી રહે. તો આપણે વધારે સમય ન બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ટૂંકમાં જોઈએ તો સંગઠન એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ. પોસ્ટનામાં વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ રહેશે, જેમાં જનરલ ડ્યુટી અને સ્પોર્ટ કોટાનો સમાવેશ થશે. કુલ જગ્યાઓની અહીંયા આપણે વાત કરીએ તો 403 જેટલી રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. નોકરીની શ્રેણીમાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા રહેશે ને પોસ્ટિંગનું સ્થાન જે છે અખિલ ભારત એટલે કે ઓલ ઇન્ડિયામાં રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ 6/6/2025 રહેશે. ત્યાર પછી વાત કરીએ કે કઈ ટાઈપના સ્પોર્ટ કોટામાં ભરતી હોઈ શકે છે, જેમાં બધું જ આવી જાય છે, એટલે કે એથ્લેટિક્સ આવી જાય છે મેન અને વુમેન માટે, બોક્સિંગ છે, વેસ્ટિંગ છે, વેઇટ લિફ્ટિંગ છે, જુડો છે, ફૂટબોલ છે, વોલીબોલ છે વગેરે જેવી તમામ, આમ તો તમામ પ્રકારની રમતગમતમાં જો તમારી પાસે સ્પોર્ટ કોટાનું કોઈ પણ સર્ટિફિકેટ હોય અથવા તો તમે ભાગ લીધેલો હોય તો તમે લોકો એપ્લાય કરી શકો છો. ત્યાર પછી આપણે પાત્રતા અને માપદંડમાં વાત કરીએ, જેમાં પહેલું શૈક્ષણિક લાયકાત, તો ઉમેદવારીએ માન્ય બોર્ડમાંથી 10+2 અથવા તેની સમકક્ષ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, એટલે કે 12+ માટે છે. ન્યૂનતમ ઉંમરની વાત કરીએ તો 18થી ને મહત્તમ છે તો 23 વર્ષ છે, એટલે કે 18થી 23 વર્ષ જે છે વય મર્યાદા રહેશે. રમતગમતની યોગ્યતામાં વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે છે, રાષ્ટ્રીય સ્તરે છે, આંતર યુનિવર્સિટીની ટુર્નામેન્ટ છે અથવા તો રાષ્ટ્રીય શાળા રમતગમત ટુર્નામેન્ટ અથવા તો સ્ટેટની જે શાળાઓ દ્વારા ટીમ બનાવવામાં આવેલ છે તેમાં પણ હોઈ શકે છે. અને મહત્ત્વની વાત અહીંયા વાત કરીએ તો ફક્ત છેલ્લા 2 વર્ષ એટલે કે 2023-24ના સિદ્ધિઓ જ માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ દસ્તાવેજ ચકાસણી રહેશે, ત્યાર પછી સ્પોર્ટ્સ ટ્રાયલ પ્રાયોગિક કસોટી રહેશે, ત્યાર પછી શારીરિક ધોરણ કસોટી એટલે કે પીએસટી રહેશે અને લાસ્ટમાં 4 નંબર તબીબી તપાસ એટલે કે મેડિકલ જે છે ચેકઅપ રહેશે અને ત્યાર પછી જે છે પસંદગી થશે. મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો સૂચનાની પ્રકાશન મે 2025માં થયેલ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 6/6/2025 છે. પરીક્ષણો અને પરીક્ષણોની કોઈ પણ શેડ્યુલ અહીંયા કરવામાં આવેલો નથી.
ત્યાર પછી કહીએ કે ભાઈ, સીઆઈએસએફમાં આપણે અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે સાઇટ ઉપર જવાનું છે, જે સાઇટ છે cisf.government.inની સાઇટ ઉપર. ત્યાં જઈને તમારે ભરતીમાં અને ત્યાર પછી રમતગમત કોટા એટલે કે સ્પોર્ટ કોટામાં આપવાનું છે અને ત્યાર પછી તમારે ઓનલાઈન અરજી કરો તેમાં ક્લિક કરવાનું રહેશે. અને ઓનલાઈન અરજી કરવામાં તમારે મોબાઈલ નંબર અને ઈમેલની નોંધણી કર્યા બાદ તમે જે છે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભર્યા ગયા બાદ તમારે ફોટો અને સહી છે, શૈક્ષણિક પ્રમાણપત્રો છે, રમતગમતના પ્રમાણપત્રો છે અને નિવાસસ્થાન અથવા તો જાતિના પ્રમાણપત્રો તમારે જે લાગુ પડે તે વ્યવસ્થિત અને સ્વચ્છ દેખાય તે રીતે અપલોડ કરવાના છે. અને લાસ્ટમાં તમારે જે છે ફોર્મને સબમિટ કરી દેવાનું છે અને ફોર્મ સબમિટ થઈ ગયા બાદ તમારે જે છે તેનું પ્રિન્ટ આઉટ તમારી પાસે રાખી લેવાનું છે. ત્યાર પછી આપણે અરજી ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી કેટેગરી માટે 100 રૂપિયા રહેશે, જ્યારે એસટી, એસસી અને મહિલાઓ માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં. પગાર ધોરણ અને લાભોમાં આપણે વાત કરીએ તો પગાર ધોરણ જે છે 25,500થી 81,100 રૂપિયા સુધી રહેશે, જે સાતમા પગાર પંચ મુજબ રહેશે. વધારાના ફાયદાઓમાં જોઈએ તો રાશન અને ગણવેશ ભથ્થું છે, મફત તબીબી સુવિધાઓ છે, પેન્શન અને વીમાની પણ અહીંયા જે છે તમને ફાયદો થશે અને સીઆઈએસએફમાં પ્રમોશનની પણ તકો મળવાપાત્ર છે. જરૂરી દસ્તાવેજોમાં આપણે વાત કરીએ તો ધોરણ 10 અને 12ની માર્કશીટ રહેશે, રમતગમતના પ્રમાણપત્ર છે, જન્મ પ્રમાણપત્ર છે, નિવાસ પ્રમાણપત્ર છે, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડે તો, અને લાસ્ટમાં ફોટો અને સહી અને તમારું જે છે ઓળખ કાર્ડ એટલે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ. હવે સ્પોર્ટ કોટા દ્વારા સીઆઈએસએફમાં શા માટે જોડાવવું જોઈએ? કારણ જોડાવાના ફાયદા પણ છે. સરકારી સેવાઓમાં ખેલાડીઓને સીધે પ્રવેશ મળી શકે છે, સુરક્ષિત અને સ્થિર કારકિર્દી મળી શકે છે, રાષ્ટ્રીય માન્યતા ધરાવે છે, આકર્ષક પગાર અને નોકરીના લાભો પણ જે છે મળી શકે છે. અને લાસ્ટમાં આપણે વાત કરીએ કે ભાઈ, એપ્લાય ક્યાંથી કરવાનું છે? એપ્લાય કરવા માટે તમારે આવી જવાનું છે cisf.government.inની સાઇટ ઉપર. તો અહીંયા આપશો તો અહીંયા તમને ડાબી સાઈડમાં આપેલું છે ન્યૂ રજિસ્ટ્રેશન, તો અહીંયાથી તમે જે છે નવું રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીના અથવા તો યોજનાના વિડીયો જોવા માંગતા હોય તો અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.